ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પર્યાવરણને બચાવવા માટે ખૂબ મોટા પ્રમાણમાં જંગલનો વધારો કરવામાં આવે છે અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે, અને બીજી બાજુ એ જ સરકારની ગ્રામ પંચાયત જે ડીસા તાલુકાની વેળાવાપુરા ગ્રામ પંચાયતની ઘટનામાં સરપંચ દ્વારા જ કોઈ પણ ઠરાવ કર્યા વગર લીલાછમ પંદર જેટલા લીમડાના વૃક્ષોનું કટિંગ કરી નાખવામાં આવ્યું છે, તેમજ બારોબાર વેચવામાં આવી રહ્યા છે. આવા ગ્રામજનોના આક્ષેપ કરી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું કે અમારા ગામની અંદર સરપંચ દ્વારા આ લીલાછમ વૃક્ષોને કટિંગ કરી બારોબાર વેચાણ કરી રહ્યા છે. જ્યારે અમને ધ્યાને આવ્યું ત્યારે અમે લાકડા ભરીને જઈ રહેલ ટ્રેક્ટરને રોકાવ્યું હતું અને વધુ કાયદેસર કાર્યવાહી કરવા અમે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે અને આ જવાબદાર સરપંચ સામે કડક કાર્યવાહી કરવા અમે લેખિતમાં અરજી કરેલ છે. આ બાબતે જ્યારે ગ્રામ પંચાયતમાં ગ્રામજનોએ ઠરાવની નકલ માંગતા તલાટીશ્રીએ આખો દિવસ ગ્રામજનોને બેસાડી રાખ્યા અને કોઈ માહિતી આપી નહોતી એવા આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મીડિયાના અહેવાલથી વહીવટી તંત્ર આ સરપંચ પર કોઈ કાર્યવાહી કરે છે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે.
પુરા ગામ, મારું નામ ગુલાબનાથજી મહારાજ. અહીંયા અમારા જે આગળ જૂના વર્ષો લગભગ દસથી પંદર વર્ષ પહેલાંના લીમડા હતા. અહીંયા બોરનું કમ્પાઉન્ડ છે. એ બોરના કમ્પાઉન્ડમાં અમે લોકોએ અને ગામ લોકોએ વાવેલા લીમડા એ સરપંચે એની સ્વ ઈચ્છાએ કોઈ ઠરાવ નથી કર્યો, કોઈની ગામને પૂછ્યું નથી, કોઈ મંજૂરી વગર એ લીમડા અહીંયા કપાઈ નખાવ્યા છે. બીજા નંબરમાં આ લીમડા હોય કોઈ નડતર નતા, કોઈ લાઇટનો ઉપર વાયર નતો, કોઈ કંઈ નહોતું. એમ કહે છે કે છંપ બનાવો છે, તો છંપ તો જો નવા બોર ઉપર બે ટોકા બનાવી દીધા છે, હવે હવે છંપનો ફેર બનાવવાની જરૂર નથી. અને તે છતાંય ગોમના વિરોધમાં જઈને કાલે આખું ગોમ ત્યાં બેસી રહ્યું તો એમને કોઈ ઠરાવ નથી બતાવ્યો, કોઈ કંઈ એમને કંઈ એજન્ડા નથી બતાવ્યો. અને સાંજુ સાંજ આખા ગોમને ટલાવી અને સરપંચ પણ હંતાઈ ગયો અને તલાટી બેન પણ જે તે ટલાબલા બતાવી અને ભાગી ગયા. અમે રાતે ત્રણ વાગ્યા સુધી હતા પણ ચોકો ડોક્યુ કરવા આવ્યું નહીં, તો અમને કેમ જવાબ નહીં? અમે ટીડીઓની અંદર અરજી આપી છે, મામલતદારમાં અરજી આપી છે, પ્રાંત ઓફિસર કલેક્ટરમાં પણ અરજી આપી આવ્યા છે, તો પણ હજી સુધી કોઈ તપાસ આવી નથી. તો સરકારશ્રીની અમારી નમ્ર અરજ છે કે આ જે જીવ જે લીમડા કાપ્યા છે એ કાયદેસર ખૂન કર્યા છે ઝાડોના. અમારે અમે ઝાડનું છેદન કરાવવા નથી માગતા, અમે ઝાડ ઉછેરીએ છીએ અને સરકારનો પણ આદેશ છે કે તમે ઝાડ વૃક્ષ ઉછેરો અને તમે કાપો છો કેમ? તો આ ગામને આ વાત પસંદ નથી. જે લીમડા કપાણા છે એનું આ સ્થળ ઉપર અહીંયા લીમડાના ઝાડ પડ્યા છે, એમના ડાળા પડ્યા છે, અમે એમને લેવા દીધા નથી. તો કાયદેસર તમે સરકારશ્રીને આનું કાયદેસર એના ઉપર જબરજસ્ત પગલાં લેવા એ અમારી નમ્ર વિનંતી.
અને અહીંયા અમારે જે ગ્રામ પંચાયતનો જે બોર છે, બરાબર આજે, અને અહીંયા અમારે લીમડા અમારા વર્ષો પરંપરાગત વાવેલા હતા અહીંયા, તો સરપંચે કોઈ પણ ઠરાવ વગર અહીંયા બિનકાયદેસર લીમડા કાપી અને વેચાણ કરવા જઈ રહ્યા હતા. પણ અમારા ગામના અમુક યુવા વર્ગો ચાર પાંચ ભેળા મળી અને જોઈ ગયા તો એમણે ટ્રેક્ટર પાછું ઠલવાયું છે. અને સરપંચ એમ કહે છે કે અમે ઠરાવ કરેલો છે ગ્રામ પંચાયતમાં, પણ એ બધું ખોટું છે. અને આ જે વૃક્ષો છે, સરકાર આમ કે છે એમ કહે છે કે અ, વૃક્ષોનું તમે જતન કરો, એની જગ્યાએ પોતે સરપંચ થઈને આવું ક- કાપવાનું કામ કરી રહ્યા છે, તો ખરેખર આમના જોરદાર પગલાં લો. સરકારને પણ મારી નમ્ર વિનંતી કે આ પ્રત્યે વૃક્ષોનું જે છેદન થયું છે તો એના કાયદેસર કાર્યવાહી કરો, એવી અમારા ગામજનોની બધાની અમારી નમ્ર વિનંતી.